Hello everyone, welcome back to our channel. તો આજે અમે જઈએ છીએ resort માં અમારા ઓફિસના કલીગ સાથે. તો ચલો જઈને બતાડું કયા resort માં જઈએ છીએ. તો અમે પહોંચી ગયા છે resort માં, જેનું નામ છે ગુડ ટાઈમ્સ અને તે દહેગામ જિલ્લામાં આવેલું છે અને ગાંધીનગરથી લગભગ પાંત્રીસ કિલોમીટર દૂર છે. તો ચલો જઈએ હવે અંદર. તો આ છે આનો reception area with simple and beautiful background. તો અમારું બુકિંગ મોર્નિંગથી જ હતું, જેની અંદર બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર ઇન્ક્લુડ હતા. પહેલાં અમે લોકો બ્રેકફાસ્ટ કરવા ગયા. તો આ છે એનો જીમ એરિયા અને એની આગળ છે સ્વિમિંગ પુલ, જે બ્યુટીફુલ છે. અને તો અમારો બ્રેકફાસ્ટ તૈયાર થઈ રહ્યો છે, તો બધા ફ્રી છે, તો બધા ફોનમાં લાગી ગયા છે. તો બ્રેકફાસ્ટ ખતમ કરીને સૌથી પહેલાં અમે લોકો ગયા જીમ એરિયાની અંદર. તો જો બધા વર્કઆઉટ કરવા લાગી ગયા છે. તો મેં પણ થોડું વર્કઆઉટ કરી લીધું અહીંયા. જો આ મેડમ હેવી ડમ્બલ ઉઠાવીને વર્કઆઉટ કરી રહ્યા છે, તો પાછળથી ભદ્રેસર જોઈ જાય છે અને તો આવે છે અને આપે છે ને લાઇટ વેઇટેડ ડમ્બલ. અહીં બેકગ્રાઉન્ડમાં મસ્ત સોંગ્સ ચાલી રહ્યા હતા અને એનું સાઉન્ડ સિસ્ટમ પણ ખૂબ સરસ હતું, એટલે બધા વર્કઆઉટ કરવા માટે ફૂલ એનર્જીમાં આવી ગયા હતા. તો બધાએ વર્કઆઉટ કરી લીધું. હવે નેક્સ્ટ એક્ટિવિટીમાં બધાએ મૂવી જોવાનું ડિસાઈડ કર્યું.
મૂવી ફિનિશ થયું ત્યાં સુધીમાં તો લંચનો ટાઈમ થઈ ગયો હતો, તો બધા લંચ કરવા માટે આવી ગયા છીએ અહીંયા. તો અમારું લંચ ફિનિશ થઈ ગયું છે, તો થોડી વાર રિલેક્સ થઈ જઈએ, પછી જઈએ નેક્સ્ટ activity કરવા માટે. તો આ છે ઇન્ડોર ગેમ્સનો એરિયા, જેની અંદર બુક સેક્શન પણ હતું. તો અમે લોકોએ બુક્સનું કલેક્શન જોયું અને ઇન્ડોર ગેમ્સ રમ્યું. તો હવે અમે લોકો આવી ગયા છે ક્રિકેટ કોર્ટમાં. તો સૌથી પહેલાં બોયઝ જ ક્રિકેટ રમતા હતા, એઝ ગર્લ્સને ક્રિકેટ રમતા આવડતું નથી, પણ સરે કહ્યું કે ચલો બધા ટીમ બનાવીને રમીએ. તો અમે લોકોએ બે ટીમ બનાવી દીધી છે અને અમારી ટીમમાં છે હું, અલ્પા, ભદ્રેશ સર, ઓમ અને પ્રજ્ઞેશ, અને સામેવાળી ટીમમાં છે ઉર્વી, ફ્લેટ, સુરેશ સર, આમિર અને ભાવિન. તો અમે લોકોએ ટોસ જીતી લીધું છે અને લઈ લીધી છે બેટિંગ. અમારી ટીમ્સના મેમ્બર રેડી છે અને અમારી બેટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો ચલો હવે મેચને એન્જોય કરીએ. અમારી પાસે ટાઈમ લિમિટેડ હતો એટલે ઓવર પણ ઓછી રાખી હતી, તો એની અંદર અમારી બેટિંગ આવી જ નહીં, પણ આ મેચમાં અમે બહુ જ એન્જોય કર્યું. શું હવે અમારી બોલિંગ આવી ગઈ છે. હા, મને બોલિંગ કરતાં તો નથી આવડતું, તો પણ મેં બોલિંગ તો કરી હતી.
તો હવે ઇવનિંગ થઈ ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છે વોટરફોલ જોવા માટે, બટ એ પહેલાં અહીંયા જો ઘાસમાં લખેલું છે ગુડ ટાઈમ્સ, જે resort નું નામ છે, એન્ડ it looks beautiful. તો અમે લોકો આ વોટરફોલે પહોંચ્યા અને ત્યાં જઈને ખબર પડી કે કોઈ ટેકનિકલ ઇશ્યુના કારણે વોટરફોલ ચાલુ થઈ શકે તેમ નથી. તો અમે લોકોએ બસ વોકિંગ કર્યું એન્ડ ઘણી બધી વાતો કરી અને પછી પાછા resort એ આવી ગયા. તો ડિસ્ક્રિપ્શનમાં resort નું નામ અને એડ્રેસ હું મેન્શન કરી દઉં છું. જો તમે લોકો જવા માગતા હો તો જઈ શકો છો, ઘણું સારું છે, મજા આવે એમ છે. તો આ છે resort નો રાતનો વ્યૂ. અમે લોકોએ resort ની બધી જ એક્ટિવિટીઝને એન્જોય કરી લીધી અને હવે ટાઈમ થઈ ગયો છે ડિનરનો અને ડિનર પછી હવે અમે લોકો ઘરે જવા નીકળવાના છીએ. તો હવે resort ને બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે અને અમે લોકો ઘરે જવા માટે નીકળી ગયા છે. તો આખો દિવસ અમે લોકોએ ઘણી મજા કરી. Overall it was an amazing day. તો આ vlog ને અહીંયા જ પૂરો કરીએ છીએ. vlog ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ vlog માં. Bye bye.